મિત્રો, ગુડ મોર્નિંગ. અમે જઈએ છીએ વાડીએ. રાકેશભાઈ ટ્રેક્ટર કરે છે, માઇકમાં બેઠા છે અહીંયા. અમે જઈએ છીએ મીરાપડીએ, મીરાપડીની વાડીમાં અડદનું થોડું કામ છે મિત્રો, તો અડદ ખેંચવાના છે મીરાપડીએ. હમણાં આવી આવશે, આ મીરાપરી આવી ગયું છે. ટ્રેક્ટર લઈને જઈએ છીએ અમે. હમણાં આવી આવશે મિત્રો. બની રહેજો વિડીયોમાં તમે. અમારા એક યુટ્યુબર સુરત છે. આ અમારો હાઈવે આવી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. આ અમારો હાઈવે છે. હાઈવેથી રોંગમાં થોડુંક જવાનું છે. મીરાપરીમાનું મંદિર આવે છે. હાઈવેથી થોડીક જ અમારી વાડી દૂર છે મિત્રો. આ મંદિર આવ્યું છે મિત્રો. ફાઇનલી અમે પહોંચી ગયા વાડીએ. આ છે અમારી વાડી મિત્રો, તમે જોઈ શકો છો અમારો કપાસ. હું હાલી હું હાલ્યો જાઉં ને તો દેખાય નહીં મિત્રો, એવો છે અમારો કપાસ. જો મિત્રો, તમે જોઈ શકો છો. અમારા મેન યુટ્યુબર સુરત છે મિત્રો. અમારી વાડી છે મીરાપરી. હું સૌથી નાનો યુટ્યુબર. અમારા મહાત્મા છે અહીંયા. આ અમારું ટ્રેક્ટર છે મિત્રો. આ લઈને અમે આવ્યા છીએ મીરાપરીએ. થોડું કામ છે મિત્રો. શું કામ છે? આપણે અડદ વાઢવાના છે. આપણને મહાત્મા કહેશે આપણને શું કામ છે.
અડદ વાટવાના છે.
ચાલો મિત્રો, બન્યા રહેજો. આ અમારો લીમડો છે.
અહીંયા ખાટલો છે બાપુજીને બેસવાનો. આ અમારી કુઈ છે, કવો છે, પાણી છે થોડું મિત્રો. આ અમારી મેન વાડી છે મીરાપરી, જેમાં અત્યારે કપાસ છે મિત્રો. ચાલો મળીએ. અડધે પહોંચી ગયા છીએ અડદ વાળતા વાળતા. બસ હવે થોડુંક રહ્યું છે એટલે આ એક ઓય પૂરી થઈ જાય, પછી મિત્રો અમે આવશું બીજી ઓયમાં. બહુ સરસ કામ મહાત્મા. મિત્રો જોઈ શકો છો અડદ. અમારે મિસ્ટર રાકેશ ગયા છે છા પાણી લેવા. સૂર્ય મસ્ત ઉગી ગયો છે મિત્રો. તમારા મેન યુટ્યુબર ક્યાં છે? સુરત છે. GEETA FOOD WITH FAMILY. આ એમના બેન છે મિત્રો.